જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ફરિયાદનો જે મુદ્દો છે, મૌલાનાના જૂનાગઢના ભાષણનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં આયોજક અઝીમ ઓડેદરા ઉર્ફે અઝીમ મેમણ ભાષણની મજા લેતો જોવા મળી રહ્યો છે. વ્યસન મુક્તિના નામ હેઠળ આ સભા યોજવામાં આવી હતી. અરાજકતા માટે પૂર્વ આયોજિત કાવતરું હોવાની પોલીસને શંકા છે. કેતન ઓઝા વધુ વિગતો જણાવી રહ્યા છે. કેતન, જે પ્રમાણે જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીની હવે ધરપકડ કરવામાં આવી છે, જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, હવે તેના આયોજકનો જે વીડિયો સામે આવી રહ્યો છે તેને લઈને શું માહિતી?
જે રીતે વિડીયો સામે આવ્યો છે કે જે રીતે વાત કરવામાં આવી તો કે જે મુફ્તી મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે તેમાં જે મજા લેતો આ જે આયોજક છે તે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે જે રીતે આયોજક છે તે ઉશ્કેરણીજનક જે ભાષણ કરી રહ્યો છે મૌલાના, તેની કેવી મજા લઈ રહ્યો છે અને સ્પષ્ટ રીતે દેખાઈ શકે છે કે આ જે પૂર્વ આયોજિત કાવતરું હોય તે પૂરેપૂરી શંકા પોલીસ સેવી રહી છે. અને જે વ્યસન મુક્તિના નામે જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેને લઈને જે આયોજકનો વિડીયો પણ હવે સામે આવ્યો છે તેના ઉપરથી સ્પષ્ટ થઈ છે કે આમાં ક્યાંક ને ક્યાંક છે આ પૂર્વ કાવતરું હોય અને આયોજક અઝીઝ મેમણ ઉર્ફે અઝીઝ જે વડોદરા છે તેની અગાઉ પણ પોલીસ ચોપડે ગુના નોંધાયેલા છે, તેની પણ તપાસ પોલીસ કરી રહી છે. ખાસ કરીને પોલીસ અત્યારે કેટલા ગુના નોંધાયેલા છે તે અંગે કોઈ સ્પષ્ટતા કરતી નથી, પરંતુ જે રીતે અઝીઝ મેમણ છે તે કુખ્યાત હોઈ શકે છે અને તેની પાસે ઉપર અનેક ગુનાઓ પણ સંડોવાયેલા હોય છે તેવી પૂરેપૂરી શંકાના આધારે તેની પણ પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. જી
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.